વાલ્મીકી રામાયણ મેરે ભાઈ બહેન ગ્રંથ એવો ગ્રંથ છે કે ભગવાનના અવતાર પહેલા એણે આ ગ્રંથની રચના કરી નાખી. એક અર્થમાં કહેવું હોય તો ભગવાન રામ જે ગ્રંથ લખ્યો એ પ્રમાણે જીવ્યા. આવા મહાન સંત, અને જે પૂર્વજીવનમાં પોતે એક લૂંટારૂ માણસ હતો, પણ એક સંતનો સંગ થયો, નારદજીનો સંગ થયો, આ અને સાહેબ લોઢું છે એ પારસ બની ગયું, લોઢું છે એ એમ બની ગયું. અને વાલિયા લૂંટારામાંથી સંત વાલ્મીકી જે થયા અને તમસા નદીના કિનારે સુંદર મજાનો એક ગ્રંથ લખી નાખ્યો. અમારા કવિઓને લખી નાખવું પડ્યું કે વાલ્મીકીની વેદનાને વેદની વાચા મળી, તેથી જ્ઞાનને એક અજ્ઞાનીના હાથે પ્રગટ થવું પડ્યું. રામચરિત માનસ ગ્રંથ વાલ્મીકી રામાયણ ભગવાનના આવ્યા પહેલા જે ગ્રંથ લખાઈ ગયો, એક ભરોસાથી ગ્રંથ લખાણો. એવું ભગવાન જેવા એવા આદિ કવિ વાલ્મીકીની વંદના છે.